vidhansabhaના સત્રમાં congrassના dharsabhya ગેનીબેન ઠાકોરે કહ્યું કે vidhansabhaમાં માર્ગ, મકાન અને શિક્ષણ અંગે માહિતી માંગી હતી, જેમાં ગેનીબેન ઠાકોરે કહ્યું કે પ્રાથમિક સ્કૂલોમાં શિક્ષણ યોગ્ય મળતું નથી અને ક્યાંક ભૌતિક સગવડ નથી તો ક્યાંક શિક્ષકો નથી. ગેનીબેને જણાવ્યું કે શ્રેષ્ઠ શિક્ષક અંગેના એવોર્ડમાં પણ વિચારધારાને પ્રાધાન્ય આપવામાં આવે છે. માર્ગ અને મકાન વિભાગે ગામથી ગામને જોડતા રસ્તા અંગે પહેલા જે જોબ નંબર આપવામાં આવતા હતા, જે છેલ્લા એક વર્ષથી આ જોબ નંબર આપવામાં આવ્યા નથી, તો ગ્રામ્ય વિસ્તારમાં કાચા રસ્તાને લીધે તકલીફો પડે છે.
પબ્લિસિટી લોકો ભેગા કરવા માટે એના માટે કરીને બસોની વ્યવસ્થા થાય છે, પણ ઇન્ટરનલ એરિયાની અંદર મુસાફરો માટે અને તાલુકા કક્ષાએ ભણવા આવતા વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા એ રાજ્ય સરકારને વાહન વ્યવહાર વિભાગ મારફત કરવામાં આવતી નથી. એટલે આ લોકોની કરણી અને કથણીમાં ઘણો ફેર છે. અપેક્ષા રાખીએ અને gujaratની જનતાને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે 156 સીટો આપીને એમની પાસે આશા અપેક્ષાઓ હતી એ સરકાર નથી પૂરી કરતી, ત્યારે ધાર્મિકતા ઠીક છે, દરેકના આપણા માટે હોઈ શકે, આપણે જે વિસ્તારમાં જેને જે ધર્મને માનતા હોઈએ, પણ એની સાથે પ્રાથમિક સુવિધાઓ, લોકોની જરૂરિયાત, પાણી, રસ્તા, road અને જે રોજિંદારની જીવનની જરૂરિયાતો છે એમાં સરકાર જે અંશે મદદ કરવાની થતી હોય એ નથી કરતી. અને આ બાબતમાં જે મારો આજે vidhansabhaમાં માગણી, પૂરક માગણીઓમાં પ્રશ્ન હતો અને આ પ્રશ્ન આજે હું આપના માધ્યમથી gujaratની જનતા સુધી પહોંચાડું છું અને સરકારને પણ વિનંતી કરું છું કે તમે વિરોધ પક્ષને માત્ર ભલે અમારું સંખ્યાબળ ઓછું હોય પણ gujaratના પ્રશ્નો કે લોકોના પ્રશ્નો મૂકવામાં તમે અમને નહીં અટકાવી શક્યો.